જૂનાગઢ જિલ્લાના કેશોદ હાઈવે પર આવેલ સોમનાથ હોટલમાં પોલીસ જાપ્તામાં જઈ રહેલા આરોપી આપઘાતનો પ્રયાસ કર્યો છે. દુષ્કર્મના આરોપીએ હોટલના બાથરૂમમાં એસિડ પી આપઘાતનો પ્રયાસ કરેલ, જેનું રાજકોટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. જૂનાગઢ જિલ્લાના કેશોદ હાઈવે પર આવેલા સોમનાથ હોટલમાં પોલીસ જાપ્તામાં જઈ રહેલા આરોપીએ આપઘાતનો પ્રયાસ કર્યો. દુષ્કર્મના આરોપીએ હોટલના બાથરૂમમાં એસિડ પી આપઘાતનો પ્રયાસ કરેલો, જેનું રાજકોટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. સમગ્ર બનાવની વાત કરીએ તો સપના સોલંકી નામની મહિલાએ પ્રભાસ પાટણ પોલીસ મથકમાં અમાર જીકાની સામે દુષ્કર્મ અને એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી. સપનાએ ફરિયાદમાં જણાવ્યું છે કે તેમને ખોટી રીતે ભોળવી તેની હારે અમાર જીનકાએ સંબંધ રાખ્યો છે. ફરિયાદ ગત બાવીસ જાન્યુઆરીના રોજ નોંધાવેલી છે, જેને લઈ અમાર જીકાની નાસ્તો ફરતો હોય ગીર સોમનાથ એલસીબીએ તેને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. પોલીસે તેને પ્રભાસ પાટણ તરફ લઈ આવતી હતી ત્યારે કેશોદ હાઈવે પરની હોટલમાં બનાવ બન્યો છે, જેમાં એક પોલીસકર્મી પણ દાઝેલ હતા. બાદમાં તેને સારવાર અર્થે પ્રથમ જૂનાગઢ બાદ રાજકોટ ખસેડવામાં આવ્યા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું છે. જેને લઈ અમ્માર જીકાનીના પત્ની મરિયમ જીકાનીએ તેના પતિને મરવા મજબૂર કરી અને કેશોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ ત્રણ વ્યક્તિ ગીર સોમનાથ જિલ્લાના રહેવાસી છે. સમગ્ર મામલો પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટેશન ખાતે એક મોતના દુષ્પ્રેરણનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી મરિયાબેન વાઇફ ઓફ અમરભાઈ હાજી હબીબભાઈ જીકાણી, રહે ડારી ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, કે જો આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકી, રહે કોડીનાર વાળા વિરુદ્ધ તેઓના પતિ અમરભાઈ હાજીબીબી મુખાણી વિરુદ્ધ એમણે મરણ જવા માટે મજબૂર કરેલા અંગેની ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. આ કામમાં ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના પ્રભાસ પાટણ ખાતે આ કામે મરણ જનાર વિરુદ્ધ આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકીએ તેઓના વિરુદ્ધ આનો એટ્રોસિટી તેમજ બળાત્કારનો ગુનો દાખલ થઈ, જેમાં તેઓ નાસ્તા ફરતા હોય ગીર સોમનાથની એલસીબી ત્યાંથી તેઓને અમદાવાદ તરફથી રાઉન્ડ અપ કરી હસ્તગત કરી અને લાવતા હોય. એ દરમિયાન કેશોદ નજીક આવેલ સોમનાથ હોટલ પાસે ત્યાં કુદરતી હાજતે જવાનું તેઓ આરોપીએ કહેતા તેઓ કુદરતી હાજત લઈ જતા અંદર પડેલું એસિડનું પી જતા તેમાં સાથેના પોલીસ સ્ટાફ પણ તેમને છોડાવવા જતા તેઓને પણ હાથમાં થોડા દાઝેલા દાઝેલા છે અને આ બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં મરિયમબેને ફરિયાદ આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
Bureau report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.